દર્શક મિત્રો, આપણે આવ્યા છે ભરવાડપરામાં આવ્યા છે. ભરવાડપરામાં અહીંયા આરસીસી સીસી રોડ બનાવેલો જ હતો, પણ ભૂગર્ભ ગટરના હિસાબે આને પણ તોડ્યો છે. તમે જોઈ શકો છો, નગરપાલિકાના તો હવે બોર્ડે પડી ગયા છે. હવે તમે જોઈ શકો છો, જો આ જે હવે શું કામ કરે છે, પણ હવે બોર્ડને હવે કામ આખા બધા પડી ગયા છે. તમે જોઈ શકો છો, જો નગરપાલિકાનું કામ ચાલુ છે, આગળ રસ્તો બંધ છે, વાહન ધીમે ચલાવો, ડાયવર્ઝન છે. હવે એ બોર્ડે પડી ગયા છે. હવે શું હવે જો આ સરસ મજાનો સીસી રોડ બનાવ્યો હતો, ભૂગર્ભના હિસાબે અત્યારે પાછી અત્યારે બધા તોડી નાખ્યો છે આખો સીસી રોડ. તમે જોઈ શકો છો. શું બેન, તમારા ભૂગર્ભ ગટર યોજના છે તમારે? તો શું કામ આ બધા નાખે છે પાછા તોડે?
અમે એ જ કહીએ, આ અમારે શું આ ગાંઠના હાજીરા કરીને વયા ગયા.
હા, એટલા સરસ મજાનો હમણાં રોડ બનાવ્યો હતો ને.
બસ આ રોડ અમે ઘર અમે જ નાખ્યા સાહેબ. કીધું કે અમારે એક તો અપંગ માણા હોવ, આ ઉભરાય છે, તમારે ક્યાં જાવ?
હા, તો એ પછી
તોય નો માયના ધરાહારા એમ ફૂટ નહોતું આવતું તોય ગરાયું.
ગરાયું ને તો એ પછી હે, જો આ બેન
કીધું તોય નો માયના. અમે ઈ જ કહીએ કે આ શું પાછા હાજીરા કરે, આવા સરસ રોડ થઈ ગયા હતા ને પાછા.
તો
હા, આમાં રસ્તા એક તો રાતે લાઈટું નથી થાંભલાની, વાહન જાય આવે.
લાઈટું વયું જાય છે કાયમ, લાઈટું બે ત્રણ દાળ લાઈટું કાયમ વયું જાય છે.
હે.
હા, કાયમ લાઈટું એટલી જાય છે.
હં.
આ પાણી આ ઠેઠ સુધી જો પાંચ
હમ.
ખાડો ગાળ્યો.
પાંચ સાત.
હા, સામે જ આ બરાબર છે. આ તમારે જે ઉભરાશે ને એ બધું થશે એટલે સીધું તમારે ક્યાં જાવ?
અપંગ માણા ક્યાં જાવ? ભાઈને મેં કીધું અપંગ માણા હવે અહીંયા તમે રસ્તો ગાળ્યો.
હા.
ઓલી સાઈડ આવતો હતો ને તો ઈ સાઈડ અહીંયા ના પાડી ને તો અહીંયા ગાડી નાખ્યો.
લે, જો આ બધા જ અપંગ માણસ છે પોતે અને ઘરની સામે જો આ
નથી કે અમને ફોન નંબર કરજો, હવે એને ક્યાં ગોતવા જવા?
હા, સાચી વાત, સાચી વાત છે.
કાયમ ન હોય કે અહીંયા ઉભરાય, આપણે એને કોઈ ઓળખી?
હા.
હવે તો ગાડીને વયા ગયા, એને ક્યાં ગોતવા?
બરાબર.
કીધું તો 12 મહિના નથી થયા આને.
હા. એ
12 મહિના નથી થયા, કકોડું કાઢીને આ લ્યો અટાણા ઠેઠ સુધી કરે અને એમાંય પાછો એમાંય વરસાદ આવશે ને જોજો કેટલાય માણસ અંદર ભરી જવાના.
હા. હા.
સાંજે જ એક ભાઈ પડી ગયો તો બિચારાને પકડું લાગી ગયું.
લે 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 લે.
રહી ગયો, લાગી ગયું, સાંજે જ લાગી ગયું.
એ.
ખાડામાં ન પડી જાય બિચારો રહી ગયો. હવે લાઈટ નથી.
હે, આ રો નાખે છે તો તમે કઈ વિરોધ કીધું નહીં કે કઈ આ બધે
હા, કહેવાનું તો કેટલું કીધું, પણ હવે માને નહીં, શું કરીએ આપણે?
એમને ભૂગર્ભ ગટર તો તમારે છે ને?
આ રે કુંડી જો.
હે.
આમાં ત્રણનું કનેક્શન છે, લાઈન તોડી નાખી.
હે, બરાબર. જો આ ભૂગર્ભ ગટર તો છે જ, તો શું કામ આ નાખી રહ્યા છે? કઈ સમજાતું નથી કઈ હવે.
એમ કે આમ ઉપરથી ના આવે.
હે, ઉપરથી આવે બેન, ઉપરથી તમે વિવેકાનંદ જે સ્ટેચ્યુ જે છે ત્યાંથી સીધે સીધું જે રાજકોટ રોડ ઉપર નાખી દઈએ તો રાજકોટ રોડે અહીંયા બની જાય બેન, અને સીધે સીધી જે પતાળિયામાં પાણી પણ વહી જાય. જો અત્યારે અહીંથી પતાળિયામાં તમે નાખો છો તો અહીંથી નાખે તો અહીંયા ભૂગર્ભ ગટર પણ નખાઈ જાય અને 25 વારિયામાં અહીંયા રોડે બની જાય બેન. શું?
પણ એવો એને હકાવવો જોઈએ ને એ લોકોને.
તે
આ તો ધાબા તોડી નાખ્યા હવે લ્યો.
હા.
આમને આમ જ સાહેબ જવાનું, બધા ઈ જ અમારે પડવું આખું એમ કે આમ.
કોઈ વાંધો નહીં આપણું કાંઈ. આ ઠેક આંગણા લગી હકાવે, છોકરા રમતા હોય.
હા.
એક વાર માલ એવો બાજતો હોય.
હા, સાચી વાત.
વાહન એવું હાલે, આ ઘર લગી હવે આ ટાંકો પાણીનો છે એ તોડી નાખે, શું કરવું?
બરાબર, બરાબર. જો આ ભૂગર્ભ ગટર યોજના ખરેખર અહીંયા છે જ. જો હું આપને બતાવું છું તો શું કામ ભૂગર્ભ ગટર યોજના અહીંથી તમે ચલાવવામાં આવી? ખરેખર રાજકોટ રોડ ઉપર તમે લીધી હોય, સ્ટેચ્યુથી લઈ અને તમે સીધે સીધી 25 વારિયામાં જવા દીધી હોય. ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ જો અમારા આગેવાન આવ્યા. હવે આ નાખે છે આ ભૂગર્ભ, તો આ કંઈ બરાબર છે કે આ 25 વારિયામાંથી લઈ જવી જોઈએ? અહીંયા તો બધા ભૂગર્ભ ગટર યોજના છે જ ભાઈ.
આમ જ લઈ જવી જોઈએ ને 25.
હા, તો રોડે બની જાય અને આખો સીધે સીધી ઓલી
કાયદેસરના રોડની માં ઠોકી નાખ્યું અહીંથી ત્યાં લગી.
હા, એમ એટલે કારણ કે વિવેકાનંદથી જો ભાઈ, તમને વિવેકાનંદથી સીધી 25 વારિયામાં જવા દઈએ તો સીધે પતાળિયામાં વહી જાય, ભૂગર્ભ ગટર પણ નખાઈ જાય અને સીધી તમારી રોડે બની જાય.
નહીં, એ બધા નહીં છે જ ને, મન મંદિર વાળા નીચે ઓકરો હે.
હા હા, બસ, હા, એમાં નાખી દેવાય ને ડાયરેક્ટ.
આ તો આ ઓલા રોડની માં ઠોકી, આની ઠોકી નાખી.
હા, તઈ શું નામ તમારું?
અમીરભાઈ.
જો અમીરભાઈની રબારીની પણ વાત સાચી છે કે ખરેખર આ રોડને આખે પથારી ફેરવી નાખી છે. તમે જોઈ શકો છો, જો અહીંયા ભૂગર્ભ ગટર યોજના છે જ. જો શું જો આ કબ્રસ્તાન જે તમે પણ બતાવું છું, ત્યાં પણ જો આ હવે આ ચોમાસાની અંદરમાં શું દશા થશે ને તમે જોજો તમારે, કારણ કે હવે આ રોડ કેદી બનશે ને એ કાંઈ નક્કી નથી તમારે, તમે સમજ્યા કે નહીં? જો અત્યારે જો ભૂગર્ભ ગટરનું અત્યારે કામ ચાલુ છે, તમને હું બતાવી રહ્યો છું. તમે જો હવે આ ભૂગર્ભ ગટરમાં કંઈ પણ ઓલું થશે તમારે. અને હમણાં જ આ રોડ બનાવ્યો છે જી, સરસ મજાનો રોડ આખો છે, એને તોડીને અત્યારે, હે?
તોડી નાખ્યો રોડ.
હે, બરાબર, નવો જ બનાવેલો હતો ને? હે, જો આ નવો રોડ બનાવેલો હતો તો આખો આ તોડી નાખ્યો છે, તો ખરેખર આવો તોડવો ન જોઈએ અને ખરેખર સારામાં સારો રોડ જે છે એને વ્યવસ્થિત કરી અને આગળથી એમને લેવી જોઈએ. શું આ કેટલા ફૂટ ઊંડી બનાવો છો કુંડી?
1.5 મીટર.
1.5 મીટર ઊંડી, બરાબર. જુઓ, 1.5 મીટર ઊંડી આ કુંડી બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો ભાઈ પોતે અંદર ગયા છે, જો આપ જોઈ શકો છો. જો જો હું આખું બતાવું છું તમને મિત્રો, જો આ રોડ આખો સીસી રોડ મસ્ત બનાવેલો હતો, તમારે જેને કહેવાય ને, જો આગળ હજી એવો ને એવો રોડ છે, હું એ પણ તમને બતાવું છું, તમે જોઈ શકો છો. આવો ભાઈ, શું જો આ રોડની આખી વલેખ કેવી કરી છે તમે જોઈ શકો છો. જો શું જો આ બેન આયા તમારે સીસી રોડ તમારે ભૂગર્ભ તો છે, તો શું કામ આયા નાખી આ?
હવે એ અમને કેમ ખબર પડે કાંઈ?
એમની પણ રોડ તો હમણાં બનાવેલો છે.
રોડ તો બનાવેલો છે, હવે એ તો એ નાખી અમને.
હે,
અમને ન ખબર હોય ને, હવે આ તો સરકારનું હોય બધું, અમારાથી ન કાંઈ બોલાય.
બરાબર છે, સરકારનું હોય, બરાબર છે, એ વાત એ સાચી છે. જો આ બધું તોડી નાખ્યું છે બધું. શું જો અહીંયા લાઈન પણ તોડી છે, જો આખું આ તોડી નાખ્યું છે, તમે જોઈ શકો છો. જો આખી ભૂગર્ભ ગટરને આખી તોડી અને લઈ જાય છે. આ તમે ખરેખર સ્ટેચ્યુથી સીધી જ તમારે જો તમારે 25 વારિયામાંથી સીધે સીધી તમારે ભૂગર્ભમાં જો તમે લઈ ગયા હોય તો તમે પતાળિયા નદીમાં સીધી નાખી શકો. એના બદલે જે આ નવો રોડ બનાવ્યો છે સીસી, એ રોડ આખો તોડી રહ્યા છે. શું આપ જોઈ શકો છો? જો આ સીસી રોડ સરસ મજાનો રોડ બનાવેલો જે છે એને તોડી રહ્યા છે અને હવે ફરીથી ક્યારે બનશે એ તો કંઈ નક્કી નથી. બેન, આ ક્યારે બનાવે છે? તમારે ભૂગર્ભ તો છે, તો શું કામ બનાવે છે?
ખબર નથી.
હે
અમને ખબર નથી.
હે, તો ખબર નથી. જો આ વિસ્તારવાળાને, હે, જો આ મેન રસ્તો છે ભરવાડપરાનો, ભરવાડપરાનો મેન રસ્તો હોય અને જે આ કરી રહ્યા છે. આ બેન આ ભૂગર્ભ ગટર નાખી રહ્યા, તમારે ભૂગર્ભ ગટર નથી અહીંયા તમારે? હે બેનો, તમારે ભૂગર્ભ ગટર નથી અહીંયા તમારે, છે કે નહીં? તો શું કામ આ નાખે? હે હે, બધે કુંડિયું છે ને એમને. આ રોડ તો હમણાં જ બનાવેલો છે નવો કંઈક, તો શું કામ તોડે?
રોડમાં નહીં નાખી. હા, રોડે નથી નાખેલી.
હે, બરાબર છે. જો આ રોડમાં નથી નાખી તો રોડ ઉપર નાખી રહ્યા છે. હવે મિત્રો આખે આખો નવો સરસ મજાનો જે રોડ જે છે હવે એને આ તોડી અને અત્યારે જો ભૂગર્ભ નાખી રહ્યા છે. જો હું તમને બતાવું છું જે નવો રોડ કેવો સારો છે ને એની પણ આ ક્વોલિટી બતાવું છું. મિત્રો આ રોડ બનાવી રહ્યા છે, ભૂગર્ભ ગટર અહીંયા નથી તમારે? હે હે, તો શું કામ નાખે છે?
ઉપરથી નાખે, ઉપર
પણ ઉપરવાળાથી તો સીધે સીધે સ્ટેચ્યુથી વિવેકાનંદમાંથી 25 વારિયામાંથી સીધે લઈ ગયા હોય તો?
ધાબા તોડવા સરકારના ખર્ચા થાય ને.
હે, બરાબર.
આ બધું પૈસા સરકાર હું આપણા વાપરવાના હોય.
એવી વાત એ હતી, આપણા પૈસા વાપરવાના, વાત તો કરી વાત છે.
આમ જ કરવાનું હોય, ચોર ભાગ કર્યા રાખવાના, હાલ્યા લાગે નારિયેળ નાખો એટલે ભૂગર્ભ બંધ.
હે, જો ભાઈ સરસ મજાની આ એક વાત કરી રહ્યા છે કે આ બધું એ ખરેખર એમને આપણા 25 વારિયામાંથી સીધે સીધા લઈ ગયા હોત તો સીધા આપણે પતળિયામાં નું નાખી શકે.
અને આપણે રોડ કરવા પડે ને પાછા.
હે?
એક સામે તો એટલા.
હા, લે, લે. રોડ બનાવવા પડે મિત્રો, મિત્રો બધા. હા, હેલું ભાઈ, આ તો ભાઈ આ હે.
હા, એ તો એ જ વાત હે ને.
હે.
હા, એક તો બીજા સમસ્યા નથી.
વરી તમારા એમને પણ હવે આ તમારે સમસ્યા નહીં થાય અહીંયા.
હા, એ ખોટવી.
હે, હા, હવે માંડ રોડ હારો બન્યો તો તમારે.
મસ્તીનું કામ થયું હતું, આ પાછું રહી ગયું.
હે, પાછું હતું એવું ને એવું, પણ નવો હવે ક્યારે બનશે કઈ ખબર કઈ?
હવે એ તો સરકાર હવે આ તો કાંઈ નક્કી ન કહેવાય ક્યારે બને. પૈસા પાછા ભેગા થાય તો બનાવશે.
હે, બાકી અત્યારે તો ભૂગર્ભ નાખે 5 કરોડના ખર્ચે, 5 કરોડના ખર્ચે નાખે છો તમને કીધું. હા.
પાઇપ તો અવળો નાખે, નારિયેળ નાખે તો હલવાઈ જાય.
હા, એ તો મેં કહું છું, મેં કીધું આના કરતા તો, હા, તો એના કરતા તો આપણા ઘરની ઓલી ગટર હારી હોય મોટી એમ. શું?
હવે આ બધું હાલ્યા રાખે.
તે શું? જો મિત્રો, હું આપને બતાવી રહ્યો છું જો આ સરસ મજાનો રોડ કેવો છે જો, અને ભૂગર્ભ માટે થઈને જો આ તોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો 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 મિત્રો, આ આખે આખો નવો રોડ છે. આ તોડી અને ઠેઠ સ્ટેચ્યુ સુધી લઈ જવાના છે. હવે આ નવે નવો આ રોડ છે એને આખું તોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો આખું તમે વિવેકાનંદ સ્ટેચ્યુથી ફરી પાછો હું આપને બતાવું છું, જે આ ભરવાડપરા, આંબેડકર નગર, અલગ અલગ વિસ્તારો જે છે એની અંદરમાં અત્યારે આ નવો આખો રોડ જે છે એને તોડી અને એ જગ્યાએ અત્યારે આ ભૂગર્ભ નાખી રહ્યા છે. બધે જ અત્યારે ભૂગર્ભ નાખેલી જ છે. જો વિવેકાનંદને ત્યાંથી તમારે ભૂગર્ભને લઈ જવાની હતી તો તમારે, હા, તો તમારે ખરેખર સ્ટેચ્યુથી સીધે સીધું 25 વારિયામાં થઈને અમને લઈ જવાની જરૂર હતી તમારે. જો જોઈ શકો છો તમે, જો આખું હું બતાવી રહ્યો છું તમને આખું.
મિત્રો, તમારે ભૂગર્ભ ગટર છે કે નહીં? ભૂગર્ભ ગટર છે ને, તો શું કામ નાખી રહ્યા છે આ?
નગરપાલિકા હે.
હે?
આ તો નગરપાલિકા હે.
એમ નહીં, પણ છે તો પછી શું કામ નાખે છે એમ? આખો સરસ મજાનો રોડ ક્યારે બનાવ્યો હતો? હમણાં જ બનાવેલો હતો ને? તે સરસ મજાનો રોડ હતો તો એને આખું તોડી રહ્યા છે. હે? જો સરસ મજાનો રોડ બનાવેલો હતો અને બનાવેલો છે, એને પાછા તોડી રહ્યા છે. તમે જોઈ શકો છો. જો અત્યારે શું, જો આ રોડને તોડી અને એ જગ્યાએ અત્યારે ભૂગર્ભ નાખવાની અત્યારે કામગીરી ચાલુ છે. આપ જોઈ શકો છો. જો શું, જો ફરી આપને બતાવું છું. અને જે અત્યારે જે નાખવામાં આવી રહ્યા છે પાઇપ, હવે એ સાવ સામાન્ય ખાલી 8 ઇંચના અત્યારે પહોળાઈવાળા નાખે છે. જો આપ જોઈ શકો છો. હવે એની અંદરમાં કંઈ પણ ભરાઈ જશે તો તરત જ આ ભૂગર્ભ ગટર આખી બ્લોક થઈ જશે. જો આપ જોઈ શકો છો, જો આખી એ ભૂગર્ભ ગટર યોજના. હા, એટલે આવો આવો આવો. દર્શક મિત્રો, જો આ બધા બ્લોક નાખેલા છે હમણાં જ હજી થોડા ટાઈમ પહેલાં જી. જો આપ જોઈ શકો છો, જો આ બધા બ્લોક નાખેલા છે. જો આ બધા જ આ કોર્ટ જે છે એની બાજુમાં આ કે નગરપાલિકા દ્વારા નાખો છો ને બધું આ? કેના દ્વારા?
નગરપાલિકાનું.
નગરપાલિકાનું હે? એટલે આ બધા બ્લોક કાઢીને ક્યાં નાખશો તમે?
પોલીસ સ્ટેશનમાં ફેરા ખાલી કરે.
હે, એટલે આ બ્લોક એની અંદરમાં નાખી દેવાના?
હા.
કે અહીંયા પર ચોંટાડવાના છે?
ત્યાં કઈ ખબર નથી.
હે, પણ આ બ્લોક કાઢીને એ નાખી દેવાના એવું ને?
હા, દાદા રિપેર કરશે પછી પાછું.
પછી પાછું રિપેર કરશે. જો મિત્રો, આ બધા બ્લોક કાઢીને અત્યારે પાછા અત્યારે પોલીસ સ્ટેશનમાં નાખવામાં આવી રહ્યા છે. તો આવો ખર્ચ શું કામ કરતા હશે? જો આ બધા બ્લોક જે તમને હું બતાવું છું, જો આ બધા બ્લોક કાઢીને અત્યારે પોલીસ લાઇનમાં નાખવામાં આવે છે. આ ભૂગર્ભ ગટરની અહીંયા અત્યારે કામગીરી ચાલુ છે. શું આપ જોઈ જ રહ્યા, જો આ બ્લોક જે નાખ્યા છે અત્યારે ટોટલી બ્લોક કાઢી જ્યાં અહીંથી જે બધા જે વચ્ચેના જે છે, જો આ બ્લોક બતાવું છું તમને. જો આ બધા કાઢીને અત્યારે ઠેઠ પોલીસ સ્ટેશનમાં નાખવામાં આવશે હવે. એટલે આ બ્લોકની પણ હવે ઓલું થઈ ગયું કે બ્લોક એ બધા તમારા બગડી ગયા છે. તમે જુઓ, આ બ્લોક નાખેલા જે છે, હવે એનું પણ બ્લોકની આખી ઓલી થઈ ગઈ, ક્યાંય બ્લોક તમને દેખાતા નથી. શું જો આ ભૂગર્ભ ગટર નાખી છે, જો આ આપણે કોર્ટ જે છે, જો આ જમાદાર જાય છે અંદર, હવે કોકનો કેસ હશે, હવે કેનો કેસ હશે એ તો રામ જાણે, પણ જાય છે. હવે સિનિયર સિવિલ જજની આ કોર્ટ જે છે ત્યાં બધા બ્લોક નાખ્યા છે, પણ આ ભૂગર્ભ ગટરના હિસાબે તમે જે એમાં બ્લોક નાખેલા છે એ અત્યારે કાઢીએ કા.
જો ટ્રેક્ટર ભરીને આખું અત્યારે પાછા નાખી રહ્યા છે. હવે તો આ બધું બ્લોક નાખવા, કાઢવા, પછી ભૂગર્ભ નાખી રહ્યા છે, તો આવા હજારો રૂપિયાના ખર્ચ કરવાનો શું અર્થ છે એ કંઈ સમજાય? જો અત્યારે જે આ બ્લોક બધા જે છે એ કાઢી અને અત્યારે પોલીસ લાઇનમાં અત્યારે આ બધી ભરતીઓ નાખવામાં આવે છે. જો આ બધા બ્લોક જે છે, જો જોઈ શકો છો. હવે આ બ્લોક નાખ્યા છે એ પણ હવે અત્યારે અનબ્લોક થઈ ગયા, જોઈ શકો છો. જો આ બધા બ્લોક જે છે કાઢી અને પોલીસ લાઇનમાં નાખવામાં આવશે. અત્યારે હું જો આખું બધા તમને બતાવી રહ્યો છું, આ આખી કોલોની જે છે, બાજુમાં કોર્ટ જે છે, વિવેકાનંદ સોસાયટી છે.